હેલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ મીના માસીના ઘરે. મીના માસીએ પેલા ચા ફાફડાનો નાસ્તો કરાવ્યો, પછી નાના અમારા માટે સમોસા લઈ આવ્યા અને અમારે બધાને નાસ્તો પતી ગયો છે.
મિશ્રીનો ચાલુ છે હજી.
અને અમારે બારે ફરવાય જવું છે, પણ આ લોકો નાસ્તો કરી લઈ તો અમે જઈને. પ્રાચી દીદી છે જે બપોરે જઈમાં નહોતા સમોસા માટે થઈને.
તારી મારો ફોન લઈ.
અને આ ગામનું નામ બાજવા છે. પેલા અમે લોકો એવું વિચારતા કે બાજવા બાજવા, આ કવિતા માસી લોકો બાજવા જાય, ક્યાં બાજવા જતા હશે? પછી ધીરે ધીરે ખબર પડી કે એમના એમનું પિયર છે એ બાજવા ગામનું નામ છે, વડોદરાની નજીક. તો મીના માસી ઘણા ટાઈમથી અમને ઇન્વાઇટ કરતા હતા, તો ફાઇનલી અમે આજ આવી ગયા છીએ મીના માસીના ઘરે. અને આ સમોસાની શું કહેવાય, પાર્ટી થઈ ગઈ છે આજે, ફૂલ પેટ.
ફૂલ પેટ.
હજી તો એ હજી હા, શેના માટે?
આજ હવાનું મેં કાંઈ નહોતું ખાધું. સમોસા માટે મારા નાનાના ઘરના.
હા,
જો આ બટકું છે, જો.
મા દીકરીનું ખાવાનું હજી ચાલુ ને ચાલુ છે. મીશુ આમ જો, મીશુ
હાય હાય કહી દે તો પ્રાચીન, હાય.
શું ખાસ મીશુ? મિશ્રીના ફેવરેટ ગરબા વાગી ગયા એટલે હવે નહીં જવાબ આપે.
હાલો ગરબા રમી, ગરબા રમી, હાલો.
એ તમે એકવાર રમશો પછી રમવાનું.
હાલ એ
મમ્મીને નથી રમવું.
તાલી પાડ મીશુ, આમ ગોલ ગોલ ફર, ગોલ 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 ફર.
માને કે માને કે રમે લાલુ, માને કે
ગોલ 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 ફેર, ગોલ ફેર, ગોલ ફરો, ગોલ ફરો, ગોલ ફરો. વાહ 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 વાહ.
ડાન્સ કર આમ મીશુ, આમ ડાન્સ કર, આમ જો. આરો બાજુ, આરો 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 નો બ્લોગ બનાવતો.
લેડ લેવો સારો ને એકવાર તો વ્લોગમાં લેડ લેવો.
આરવ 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 આરવ
હાલો હાલો, તું બ્લોગમાં આવી જાય છે.
ત્યાં બધા કપડા ખરાબ થાય તારા.
જોજો.
આમ બ્લોગ ઉતારીશ.
હાય આરવ, સે હાય.
ક્યાંય નથી હાલ.
અમાર માસીનો છોકરો છે જેમના ઘરે અમે આયા છે.
તાર રમવું છે નીચે તારે? ક્યાંય ગાડી લઈને
આરવ આમ જો, આરવ જો રે, આરવ જો રે, જો જો.
ક્યાં જઈશ તું? પ્રાચી દીદી ને બે ના. હા હા,
કુંભના મેળામાં બિછડાવા ભાઈ બેન છે. આ વખતે કુંભનો મેળો છે ને એમાં બે બેની મુલાકાત થઈ ગઈ છે.
મમ્મી, તારામાં ફોન.
હા, તાર પપ્પા ઉપાડ ને.
લાલુ, એમ નહીં કરવાનું, કિક મારવાની. જો પપ્પા કેવું કરે.
અહીંયા જો, અહીંયા દે, ઓલા ભાઈને દે.
હા, બોલો.
રોનું નહીં રમે. અહીંયા જો, પાર્થને દે. મિશુ, અહીંયા પાર્થને દે.
ઘરે છે.
જો પાર્થ, હાલ જલ્દી આપો એને, આપો.
હા, જાય છે.
અહીંયા ઓલે પાથિયા
પાર્થ, પાર્થ.
પાર્થ વેલી.
એ એમના મમ્મીનું ઘર બતાવે છે, એમનું પિયર.
એ ઓલો સામે ગેટ દેખાય ને, વળાંક વળી જવાનું.
હે
વળાંક.
સુનના પપ્પા હતા. હું નામ હતું ભૂલી ગઈ.
કોણ બોલાયું? નાના બોલાવે છે? શું કહે છે નાના? શું કહે છે?
મિશ્રીબેનને બહુ મજા આવી ગઈ છે રમવાની.
કે તો મિશ્રી નામ છે. કે તો નાના, કે તો મારું નામ શું છે? મિશ્રી. કે તો
પાછળ રોનું રાહ જોઈને ઊભો લાગે છે.
મિશ્રીની સાથે સાથે મિશ્રીના પપ્પાને પણ મજા આવી ગઈ છે રમવાની.
તું બોલે રાખ. હા હા, રમતું તારે રમ બોલે રાખ.
મીશુ, આમ જો, બોલ આવ્યો. મીશુ,
આજ નિકેશ સન્ડે ને ફૂલ એન્જોય કરે છે. બોલ,
હાલે હાલે, લે લે લે.
કિક મારવાની દીકુ, કિક. જો પ્રાચી દીદી કેવું કરે.
તો નાના ઘેર જા, રમાડે છે અહીંયા? હે બા,
ત્યાં તો એ ઘરે હોતી જ નથી.
હે અહીંયા નથી?
જો, આમ બધા આવી ચેનલો બનાવીશ, આમ બધા આવી ચેનલો બનાવીશ,
હે બા, તો સારું જ ને, ચેનલ બનાવે તો
એમાં
પૈસા બહુ મળે આવે.
પૈસા પૈસા આવે, બધાને ખબર પડી ગઈ.
પૈસા મળે હો નાના.
હે ભાઈ, હા,
નાનાને તો બહુ ગમે.
ચેનલ ચેનલ યુટ્યુબમાં મૂકી દઈએ એટલે પછી આવ્યા કરે તમારે બધે ચેનલ, પૈસા મળે. સબસ્ક્રાઈબ કરો એટલે પૈસા મળે તમારે.
મને ખબર, સાઈડમાંથી મરાય.
સારું સારું લાગે. હા
અમારા ઘરનું ઉપર
હા.
ઉતરાણને
એ ઉપાડી લેશે, હાથ નહીં કરે.
લાલુ, કિક મારવાની, કિક. નિકેશ એને એકવાર રાખીને દેખાડો ને એટલે ઈ કરશે.
જોઈ બાજુમાં જવા દે.
ઓ, હવે કર, તું કર.
એમ અડાય નહીં.
અડવાન નહીં દીકુ, કિક મારવાની. પગથી કિક માર.
પગમાં રો મીસુ યા.
<laughs> એમ કે પાછું, કે તો પાછું.
સાયકલ, હા, સાયકલ. રાતે એક વાગે ગઈ ઘરે, અમાર ઘરે જાતી જ નથી અમાર ઘરે.
કેમ? એ તો એ તો બોલાય નહોતા.
રવિવાર રાતે.
છાનો માનો ઉતારવા દે કે છે તારું બધું.
મીના માસી ખીજાયા.
ફાઇનલી ફાઇનલી આરવભાઈ આવી ગયા છે વ્લોગમાં.
હવે બધા ફરવા જાય.
બહુ શરમાઉ છોકરો છે આ અમારો.
લાવ લગાઈ દે.
તો બધા રેડી થઈ ગયા છે. હવે અમે જાય છીએ ફર્ટિલાઇઝર ફરવા માટે.
આયા લગાઈ દે, મને તો લગાઈ દે.
મીના માસી રેડી થાય છે અને મિશ્રી એમની લિપસ્ટિક લઈને ફરે છે, જે હમણાં નવરી કરી નાખશે.
મને લગાઈ દે, મને લગાઈ દે.
અને આ કુકુ છે જે હમણાં રિસાઈ ગયું હતું અને હવે બેબીએ બોર્નવિટા પી લીધું છે એટલે મૂડમાં છે.
સારું લાગે. પણ પોની કરી નાખો.
રોનુ કાકા, આવવાનું જ તમારે ફરવા કે ઘરે રહેવાનું છે?
ઓવડાવ્યા એટલે.
રિહાણા હોય તો રહી જાવ ઘરે, કાંઈ વાંધો નહીં.
ફોન આવ્યો, જલ્દી ફોન આવ્યો પ્રાચી.
ઓકે, આ પર્સ લેવાનું.
સુપર.
લગાવી તો ખરી.
અગેન અગેન આરવ ભાઈ આવી ગયા છે વ્લોગમાં.
હા.
એમની જવા
તો
મિશ્રી ઘરે કામ હોય હો.
સારું જા, કેટલા કરી નાખવાની
હાલ ને હવે.
હાલા, બધા રેડી છો જવા માટે?
છે
મીના માસી, હાલો હાલો હવે.
આ તમારી મિશ્રીને પણ જોવો ને. ચલો, અમે રેડી છે હો.
ચાલો આપણે જઈ છીએ ફર્ટિલાઇઝર ફરવા
દૂસરા ફોટા લે મેં કીધું.
અને ગાર્ડનમાં મજા આવશે, મસ્તી કરશું.
ગાર્ડનમાં.
બસ હવે પહોંચી.
નાના છોકરાઓ તો મસ્તી કરશે પણ અમે હિંચકામાં બેસી જશું જો કોઈ અમને નહીં ખીજાય તો.
આરવ, તારો ફોન લેવો છે?
હાલો પ્રાચી દીદી, હવે થઈ ગયો મેકઅપ.
પણ મેં મેકઅપ કર્યો જ નથી જો.
તો શું અંદર લેવા ગયા હતા? લિપસ્ટિક લેવા ગયા હતા?
સવારની નેચરલ બ્યુટી.
હાલ ને પ્રાચી.
ઓ,
આ મિશ્રીએ ખોલ્યું તો નહીં, બંધ કરવા ગઈ.
લિપસ્ટિક નથી લેવી.
અગેન અગેન આરવભાઈ વ્લોગમાં
હાલો.
કેવો વાળ ક્યાં હારા લાગે છે?
એક નંબર લાગે છે.
મમ્મી નથી લઈ આવી.
ચલો તો આપણે જઈ છીએ ફર્ટિલાઇઝર ફરવા માટે. હાલો, બધા ગાડીઓ રેડી છે ને ભાઈ? અગેન આરવભાઈ,
Again and again.
Again and again.
હિંચકા કે તો જો છોકલા લમે જો. એ છોકલાઓ છોકલાઓ કે તો એ છોકલાઓ છોકલો. લાલુને શું કલું છે? હિંચા ખાવા છે. હા, આપણે પહોંચી ગયા છીએ ફર્ટિલાઇઝર. હવે દીદીને હિંચકા ખવડાવશું અહીંયા. લાલુ તારે અહીંયા શું કલું? હિંચા ખાવા. શું કલું? શું કલું? હિંચા ખાવા. હા, હાલો. પછી લચલપતિ ખાવી. હો
હા, અહીંયા આવતી રે ને.
જય જય કલા જવાનું. જય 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 કલો જય. તો અમે આવી ગયા છીએ બાજવા ગામથી નજીક ફર્ટિલાઇઝર છે, ત્યાં એક સરસ મંદિર છે અને છોકરાઓને રમવા માટે ગાર્ડન પણ છે. તો બધા છોકરાઓને અમે અહીંયા રમવા લઈ આવ્યા છીએ અને ખરેખર બાજવા ગામ બહુ સરસ છે, અમને બહુ મજા આવી અને મીના માસીના ઘરે પણ બહુ મજા આવી. તો અમે અહીંયા આવી ગયા છીએ ફરવા માટે. મિશ્રી ને બધા હવે જાય છે મંદિરમાં અને મિશ્રીને તો બહુ મજા આવે મંદિરમાં, તો એનું શૂટ લઈએ થોડુંક.
એ તો કરાવો તો. મીસુ જો ટીન ટીન કરવાનું છે.
હે, એક વડમાંથી આ બધું થયું છે. હા, હમ આ એનું મેઇન થડ છે. ઓહો, આમ તો જો ક્યાંય જગ્યા નથી, એટલી વડવાઈ ઉતરી છે પણ. ઓહો, નહીં કે અહીંથી મને લાગે જવાનો રસ્તોય નથી. છે છે છે. ઓહો હોય, ખરેખર બીક લાગે એવું છે હો. આ એક વડમાંથી આટલી બધી વડવાયો થઈ છે. બહાર નીકળવાનો રસ્તો મળ્યો. उसमें કુછ હે. બહુ મોટો, બહુ મોટું છે. આમ તો જો, એકમાંથી કેટલું બધું થયું છે. જોઈ જોવો નહીં કેસ. એ રોનુ દાદા પડશો.
અહીંયા આગળ પગ રાખો, અહીંયા અહીંયા.
તો હું કેમ આવું?
આમાં નહીં ચડવું.
મિશી, આમ જો, પપ્પા ક્યાં? મિશી, પપ્પા ક્યાં? લાલુ, પપ્પા ક્યાં? આમ જો, ઉપર ઉપર. ક્યાં પપ્પા? નિકેશ, નીચે ઉતરી જાવ, સિક્યોરિટી વાળા આવ્યા, હમણાં ખીજાશે.
હવે ઉપર ખાના પીના ઉપર એવું હોય કોઈ કાંઈ
આ બાજુ છે તારો.
આરવને, આરવને તો
લેમ્બુ પર ચડી જાઉં.
ના ના ચડવું લેમ્પ ઉપર બાપા.
બસ હવે પેટ ફાટ્યું.
રણુ દાદા થી નથી ચડાતું નહીં રણુ દાદા? કેવું કર્યું લાલુ? આરવ ભાઈ, કેવું કર્યું? એલા નિકેશ ક્યાં ગયા?
આ બાજુ કૂદવા જાય છે.
નિકેશ, આ ઉતરશો કેમ?
હાલ હાલ હાલ, આમ કરી આમ કરવાનું. પણ તું આમ હાથ આમ રાખતો ને હોય.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, હમણાં નિકેશ આવે.
જો બસ, એક તો ચડવું છે ને બીકય લાગે છે.
જા દે, જા દે, જા દે.
જો આમ ચડાય, આમ કરી આમ ચડાય.
પડી જાય.
હવે નિકેશ કેમ ઉતરશે?
લપસણી ખાઈને ઉતરી જા બબુડા.
એ મમ્મી, આમ જાઉં છું.
કીડિયું લાગે.
એવડો ચંપલ ક્યાંથી પહેરી?
ક્યાં છે?
રાજી જો મને ચડાય, રાજી મને ચડાય જો.
આયા ન્યા મૂકી દ્યો હવે, કેચ નો થાય.
યાદ રાખજે, તારા તેના હાથમાં હું ચડ્યો તો.
નિકેશ જોજો.
હાલ મને ચડાય.
એ ભટકી ગયું.
Oh bro. Oh bro, hell.
એ
પ્રાચી દીદીને કોક એકવાર બેસાડી દો એને બિચારાને ચડવું હે.
પ્રાચી હાલ.
ના.
જાઓ પ્રાચી દીદી, નિકેશ ચડાવે.
હાલ હાલ.
એ મમ્મી પકડ, મને ઈજી ચડાવે છે નિકેશ.
હાલો, બે થઈને બે થઈને ચડાવે.
પ્રાચીન હાથમાં સ્ટ્રેન્થ જ નથી દીદી, કઈ આમ કરી જ ન શકતી.
આરવ, આરવ ને પકડી રાખો, આરવ નો ખંભો.
એ આ તેડી લેજે જલ્દી, પકડો તો.
ફાઇનલી.
આ તેડી લેજો. એ પ્રાચી, એ બે પગ આમ રાખ.
ફાઇનલી.
પ્રાચી, બે પગ આમ રાખ, આ તેડી લેજે.
એ ના જાને હવે હું પડીશ.
અરે આમ રાખ બે પગ, નહીં પડ. હા બસ.
કઈ ગઈ પ્રાચી? ક્યાં ગઈ?
મિશ્રીને મિશ્રીને બેસાડો કોક જલ્દી. લાલો તને.
આ કેમ દે છે?
મોનું નથી ચડાવો એમ કે.
હાલ લાલો હાલ, તને પપ્પા બેસાડે, હાલ.
ના, મને બીક લાગે.
શાહરુખ ખાનની જેમ પોઝ આપો તો.
એ પ્રાચી, બે પેપર બાકી શું? સંભલ કે.
એટલે જ
તારાથી વધારે મને બીક લાગે છે.
હાલો નિકેશ, ઉતાર લ્યો.
નીચે નહીં, નીચે નહીં. નો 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 નો.
યાર નિકેશભાઈ.
ઓય મીઠું.
આરો ભાઈ પકડો, એને હાથ પકડજો.
ના ના ના, હું કૂદી જાઉં.
હાથ તો પકડવાની ના એ
એમ નો કુદાય હવે.
હું એ મારતી નતો કુદાડું ને એટલું. તું હાથ પકડ, તું હાથ પકડ.
અરે હું ઉતરું કેમ નહીં? ના યો બસ તો બે નહીં યાર.
ઓય હાલો, આપણે જાય બધાય.
એ ઊભા રહ્યો, હું આમ ઊંધી થઈ જાઉં, તમે મને ખાલી નીચેથી પકડી લો.
હાલ હવે પ્રાચી. હા, બરાબર છે ને, ઊંધી થઈ જા.
હા એવું કર.
મને ખાલી પકડી લો. એ ના, હું પડીશ તો. ના, એક પગ
અરે ભાઈ,
એ મને આવું, એ મને ઉપર, એ મને
ભાઈ આટા વાટા વાટા
બસ બસ, કમ્પ્લીટ.
મને ઉપર, મને મને
નિકેશભાઈ તો પણ એને મહત્ થાય કેમ કરાવે
એ મને ઉપર, એ મને
હાલો હવે કુકુ નો વારો. કુકુ,
હાલો નથી ચડવું નિકેશ એને. તો આ મિશ્રી એમ કેમ બધાય છે?
ચડવા નથી ચડવું.
એ બધાય ચડો છો એમ.
હાલો હાલો જાય હવે, હાલો.
નિકેશ, નિકેશ, બધાય ચડો, મારો વારો.
આઈથી ચડી જવાય.
ના, રેવા દે, લેમ્પ છે.
લેમ્પમાં નો ચડાય.
રેવા દે, રેવા દે, એમાં કરંટ બરંટ લાગે.
હા નથી ચડવું.
હા, લેમ્પમાં રિસ્ક નો લેવાય. જોજે પ્રાચી,
એ
એ એ એ
પ્રાચી જોજે.
એ મને ચડાવો.
બસ આ એની હાઈટ જ નથી.
જો એને ચડાઈ દે ભાઈ.
ના.
પણ તું ઉતરી નો હગ.
અજગર હોય ને તો સીધું મોઢું કપાઈ જ જાય, ખબર.
ના ના, નો હોય, નો યાર.
તો પછી
ચડાઈ ગયો એને એક વાર.
એકવાર નિકેશ આ મિશીને કેમ બેસાડી, એમ બેહાડીને ઉતાર લ્યો.
હું ચડી જા.
અરે અરે, કઈ નું ઈ જોયું જ નહીં.
હા ચડું છે.
પણ પ્રાચી દીદી, આના જેવી એમાં મજા ન આવે ને, એટલું નીચું છે તો પણ.
કઈ નહીં, ફોન લઈને આમ વિડિયો તો ઉતારતી હતી.
હા, વિડિયો તો ઉતારો મેં.
હાલો ગુગુ, બેહી ગયું ગુગુ. આય કુકુ, હાય કર દે કુકુ, હાય કર દે.
આય ગોગો, ઉયાથી એનાકોન્ડા નીકળે.
આવો આની અંદર, હાલો હાલો જલ્દી જો અંદર.
એ આવ્યું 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 આવ્યું.
આમ જો પપ્પા, જોઈજો.
બસ બસ બસ, હાલો હવે નીચે હાલો.
આલા નાખરા કર્મ હોય નથી એટલો.
ઓલા મોટા ઝાડ ઉપર ચડ્યો છે, વડ ઉપર.
હવે શાહરુખ ખાન, શાહરુખ ખાન વાળો પોઝ દઈ દ્યો.
મિશ્રી, તને બાબુ બતાવે. તમે ક્યાં જાવ છો?
બીજાને પણ.
આ વ્લોગિંગ ચાલુ છે. આ જો આખો વડ છે ઉદાભાઈ.
બધાય ચડ્યા ને મિશ્રી કેમ ને ચડી?
આમ જો મીસુ ચડી.
એના માસી જો
બીજું સમજો.
નીચે ખાવ છું.
ઓલો તમારો એનાકોન્ડા જોયો?
એના કોંડા.
મને નિકેશભાઈ તેડીને ઉપર ચલાવી. બોલ, જો જો જો.
એ હાલો ને, હવે અહીંયા નથી જવું.
હિંચકા હાલો.
હારે હવે એક વાર તો તું જઈ તો યાર, તું કામ હેરાન કરે છે?
આરવ જો દીદી બોલાવે છે, આરવ.
હાલો નીચે
ત્યારે ઓલી સાઈડ નીચું છે, ત્યાં સુધી પહોંચી છે.
તારે ના લેવું, રિસ્ક નથી લેવું. આપણે એક્ઝામ આપવાની છે.
તેડી લ્યો નિકેશ, તેડી લ્યો.
ના ના, એ ઉતરી જાય એની રીતે.
કૂદકો માર.
રોનો ચડ્યો ને એકવાર ચડ્યો ઈ. હા, અરે મિશ્રીને પાર્થ બોલતા આવડે છે ને પાકો.
હે, હા,
તો પાર્થ ખાલી અહીંથી આમ આગો ગયો હોય ને.
આ લાગે છે એટલું ઊંચું નીચું, પણ એટલું બધું બહુ ઊંચું.
ઊંચું છે ને, આપણને દેખાય એવું ખાલી.
આપણે ઉપર ચડી જઈએ ને પછી આપણને એમ લાગે ખાલી કે આ નીચું છે.
હા,
નિકેશ, તમે કદાચ નીચે ન ઉતરી ગયા હોત તો
તો તો આ એને રહેવાનો પ્લાન બનાવવો પડે તમને.
તમારું ઓલું જે શું કહેવાય, સંન્યાસ લેવાનું જે છે એ તમારું સાચું પડી જાત ને કે અહીંયા ને વડમાં સંન્યાસ લઈ લેત.
હમ વડ કેવડો મોટો હે પણ
બહુ મોટો છે. હું ઓલી સાઈડથી આમ આવતી હતી ને તો અંદર કઈ ખખડ્યું ખખડ્યું હતું.
અંદર બની શકે અહીંયા જીવ જનાવર ને એવું કઈક હોય.
હોય જ, આવડું મોટું છે આ વડ તો પછી. આ તો ભાઈ દો ભાઈ બહેન કી દોસ્તી એકદમ હમ, દિખ રહી હે હો.
હાલો, હજી ઓલી બાજુ જવાનું છે હિંચકા ખાવા.
ઈ ઓલો એવી ક્લિપ લઈને પાછી ઓલું ગીત નાખવું છે, કોણ હલાવે લીમડી, કોણ ઝુલાવે પીપળી.
યે હે મેરા નાના
આ પ્રાચી દીદી કાલ નિકેશ કહેતા હતા એવું, આ મારો ભાઈ છે હો.
અમારો ભાઈ છે, એને મને ઉપર ચડાવી.
ઓ હોય.
આયો ચપ્પલ પહેરીને નહીં, ઓલ બાજુ ઉતરી જા.
અહીંથી આખો સીન
આમ બરોબર.
અહીંયા મસ્ત છે હો વડલો ને.
હું તો જો એટલો પણ આમ ભૂલ ભૂલૈયા જેવું છે, ક્યાંથી નીકળવું ને ક્યાંથી જવું ને કઈ ખબર જ નથી પડતી.
એક જ વડલો હે, એની વડવાયા હે આટલી. અને એવું કહે કે આની અંદર અજગર અને નાગનો પણ નિવાસ સ્થાન છે, એટલે બહુ અંદર જવાની તો ના પાડી છે, પણ બહારથી જ આપણે ઉપર ચડ્યા અને નીચે એ બધી એક્ટિવિટી કરી તો મજા આવી ગઈ.
કેમ કે બહુ અંદર જાય પછી બહાર નીકળવાનો રસ્તો મળે એવું નથી,
ઇન શોર્ટ બહાર નીકળવાનો તો નહીં, પણ નીચે ઉતરવાનો રસ્તો હતો.
રસ્તો નથી. ખરેખર બાજુ આવીને બહુ એન્જોય કરી છે કે નહીં નિકેશ?
પ્રાચી હટી જાય, લાગી જાય હમણાં ગાંડી.
મજા આવે ને લાલુ?
આ જો ગઈઢા મીના માસી, મીશુ બ્લોગ, માસી બ્લોગમાં આવી ગયો.
કોકી માસી કેટલો ઊંચા ખાય છે હિંચકા.
આમ જો અમાર મમ્મી.
પૈસે માસી ફોર્ટી ફાઈવ.
એ મમ્મી ધીમે. હા, અમે બધા હારે છે.
માસી કઈ માસી.
તો બસ હવે ધીમે ખાને. એ હા જો મમ્મી, હા જો બીક લાગી હો મમ્મીને હવે.
ના ના, એક સેકન્ડ એક સેકન્ડ, વસ્તુ બતાવો તમને. જીરા ખાવ માસી. પ્રાચી આવું. પ્રાચી, પ્રાચી ચકેડી ભરી હાલ.
વિજા વિજા, એ આવ્યો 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 આવ્યો, મીઠું આવ્યો. વૈજા વૈજા, થોડુંક જ ચાલ, આવી જા, અહીંથી પાછો.
આવી જા, આવી જા, જો રોનું કાકા. આવી જા, આવી જા, આવી જા, આવી જા. આવ્યો, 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 આવ્યો. પાછું, પાછું, પાછું. હા, ઓનું આવે છે. હાલ, અહીંથી નીકળી જા, અહીંથી નીકળી જા. આમ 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 આમ.
આ બાજુ મીશુ, આ બાજુ.
આ બાજુથી આમ, આ બાજુથી બહાર અવાય. આમ આમ ફરી જા, આમ આમ ફરી જા. હવે બહાર આવી જા, બહાર આવી જા, નીચે નમીન. આમ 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 આમ. અહીંયા આગળ આગળ લાલુ, આમ પાછું નહીં જવાનું. આમ અહીંથી આમ આવતી રે તો પાછું આમ જવું છે. હાલો જાઓ. તો આવી ગયા છીએ અમે બાજવાથી ઘરે. બહુ મજા આવી અને મીના માસીએ પણ અમારી બહુ સારી મહેમાન નવાઝી કરી અને ફર્ટિલાઇઝર ગયા હતા, ત્યાં એક સારું મંદિર હતું અને ગાર્ડન પણ હતું. બહુ બધાએ એન્જોય કર્યું અને નાસ્તો પણ ત્યાંથી થોડા ઘણો કરીને આવ્યા છીએ. એટલે બધાને હવે અત્યારે હલકું ફુલકું જ કંઈક ખાવું છે. તો ચલો ફટાફટ કંઈક રસોઈ બનાવી નાખીએ. અને ઘરે આવીને અમે બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, કેમ કે આ બધા ધૂળમાં બહુ રમ્યા છીએ. મિશ્રીએ પણ બહુ મસ્ત એન્જોય કર્યું, એટલે એને પણ નવડાવીને ફ્રેશ કરી દીધી છે. એ ગઈ છે કવિતા માસીને ત્યાં રમવા અને હું ફટાફટ રસોઈ બનાવી નાખું. તો તમે કહેજો તમને આ મારો વ્લોગ કેવો લાગ્યો. મારો ફોન વાગી ગયો છે, કેમ કે મારા મમ્મીનો વિડીયો કોલનો ટાઈમ થઈ ગયો છે, એટલે મારા ભાઈનો જ ફોન છે, તો એને યાર વાત કરી લઈએ. અને હા, એક મિનિટ, હા, તો એની યારે વાત કરી લઈએ અને રસોઈ પણ બનાવી લઈએ. બહુ મજા આવી. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે અને દિવસે ને દિવસે તમારો સપોર્ટ બહુ સરસ મળતો રહે છે અમને. આવો જ સપોર્ટ આપતા રહેજો અને અમારા વ્લોગ્સને લાઇક કરતા રહેજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક નવા વિડીયો સાથે. બહુ જલ્દી મળશું, કેમ કે અમે એક જગ્યાની ટ્રીપ પ્લાન કરી જ છે, તો એ તમારા માટે સરપ્રાઈઝ છે કે અમે કઈ જગ્યાએ જવાના છીએ, તો એનો પણ વ્લોગ આવશે બહુ જલ્દી. તો ઠીક છે, ટાટા, બાય બાય. હું વાત કરી લઉં મારા મમ્મી સાથે.